જમકંડોરના શ્રીમદ્દ વલ્લભ શ્રી વિઠ્ઠલ પુષ્ટિ સંસ્કાર દ્વાધામ દ્વારા તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન હિન્દુ બંધુઓ તેમજ બહેનો દ્વારા મામલતદાર કચેરી ખાતે બોડી સંખ્યામાં એકઠા થઈ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું જમ કંડોરણા શ્રીમદ વલ્લભ શ્રી સંસ્કાર ધામ દ્વારા તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન હિન્દુ બંધુઓ તેમજ બહેનો દ્વારા મામલેદાર કચેરી ખાતે બહોડી સંખ્યામાં એકઠા થઈ સૂત્રોષ્ટાર સાથે આવેદન આપવામાં આવ્યું નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર રિલીઝ થવા તૈયાર થઈ રહેલ ફિલ્મ મહારાજ કે જેને યશરાજ ફિલ્મ પ્રસારિત કરી રહ્યું છે સંપૂર્ણપણે જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અને સનાતન ધર્મનું ખૂબ જ અપમાન કરવામાં આવી રહ્યું છે આ ફિલ્મ પર સંપૂર્ણપણે સરકાર દ્વારા રોક લગાવવામાં આવે તેવી રોજભરેલી લાગણી સાથે આખા દેશમાં જુદી જુદી ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિરોધ કરી આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે જો ફિલ્મ પર સરકાર દ્વારા રોક લગાવવામાં નહીં આવે તો દિવસોમાં ઉગ્ર આંદોલનની ઝિંકી આપવામાં આવી છે અત્યારે આ સમયમાં જે મહારાજ પિક્ચર થઈ રહ્યો થઈ રહ્યું છે એ અમારી જાણ મુજબ એમાં ભગવાન શ્રી કૃષ્ણનું તેમજ સનાતન ધર્મનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે તો આ અપમાનથી આખા દેશની હિન્દુ સમાજની જનતાને ખૂબ જ લાગણી દુભાણી છે તો એ અનુસંધાને આ જામકણો તાલુકાના તમામ વૈષ્ણવ સમાજ તેમજ હિન્દુ સનાતન ધર્મના સભ્યો આ લાગણીને માન આપી અને આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારી આ લાગણીને વહેલા તકે યોગ્ય કાર્યવાહી કરે જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન સમજશું નહીં જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ અમારે ફરજ પડશે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે